ધંધામાં રોકાણ કરશો તો ઊંચો નફો મળશે એવી લોભામણી સ્કીમ આપી શહેરના 13 ડોક્ટરો પાસેથી 5.24 કરોડ પડાવી લઈ એક મોટું ફુલેકું ફેરવતા સમગ્ર મામલો ક્રાઇમ બ્રાન્ચમાં પહોંચી ગયો છે. સ્મીમેરના ડોક્ટરે મિત્રએ જ એમ્બ્યુલન્સના બે સંચાલકો સાથે મળીને કરોડોની ગફલત કરતા ચકચાર મચી ગઈ. ઇકોસેલે આ પ્રકરણમાં બે એમ્બ્યુલન્સ સંચાલકોની ધરપકડ પણ કરી. મળતી વિગતો પ્રમાણે અલથાણ ભીમરાડ કેનાલ રોડ ઉપર LR Patel sport ગ્રાઉન્ડની સામે આકાશ અર્થમાં રહેતા કપિલ અરવિંદ શહાણે 13 વર્ષથી સ્મીમેર હોસ્પિટલના બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટ્યુટર છે. 2004થી 2009ના સમયગાળામાં સ્મીમેર મેડિકલ કોલેજમાં એમબીબીએસના અભ્યાસ વેળા હાર્દિક પટવા સાથે તેમનો પરિચય થયો. એક વર્ષ આગળ અભ્યાસ કરતો હોય તેની મિત્રતા થઈ. 2010થી સ્મીમેરમાં હાર્દિક અને કપિલ ટ્યુટર તરીકે ફરજ બજાવતા હોય ત્યારે કપિલને એવું જણાવ્યું કે હું મારા અન્ય ભાગીદારો સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસના હેમંત પરમાર અને વક્સ એમ્બ્યુલન્સના સર્વિસના મયુર ગોસ્વામી સાથે ભાગીદારીમાં એમ્બ્યુલન્સનો ધંધો કરું છું, જેમાં નફો પણ સારો છે. જુદી હોસ્પિટલ્સ, મોટી કંપનીઓમાં એમ્બ્યુલન્સ સેવા પ્રોવાઈડ કરવાની હોય નવી એમ્બ્યુલન્સ ખરીદી મોકલીએ છે. મહારાષ્ટ્રના રાયગઢની કંપનીને JSW steel limited કંપનીએ 12 એમ્બ્યુલન્સની જરૂરિયાત હોવાનું ટેન્ડર બહાર પાડ્યું અને સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસે ટેન્ડર ભર્યું હતું, જેમાં મંજૂર થયેલી 7 કરોડની જરૂર પડશે એવી પણ વાત કપિલને કરી હતી. જોકે હાર્દિકે એવી પણ લાલચ આપી કે એમ્બ્યુલન્સમાં દર્દીને એક રાજ્યથી બીજા રાજ્યમાં મોકલવાની એક ટ્રીપે 1 લાખ જેવો નફો થાય, રોકાણ કરે તો 2 વર્ષે હિસાબ કરશું અને જે નફો થાય એમાંથી 50% ભાગ રહેશે. આવી લોભામણી લાલચો આપી, જેથી કપિલે 12 તબીબ મિત્રોને વાત કરી અને બધા મિત્ર ડોક્ટર કેયુર પ્રજાપતિની સોસો સર્કલ પાસે યુનિક હોસ્પિટલ નજીક ડોક્ટર હાઉસમાં આવેલા KH neuro નામના ક્લિનિકમાં મળ્યા હતા. રોકાણ અંગે ચર્ચા પણ કરી. ત્યારે હાર્દિક પટવા સાથે અને સ્મીમેર મેડિકલ કોલેજ ખાતે એમ્બ્યુલન્સ સર્વિસના સંચાલકો હેમંત પરમાર અને મયુર વાલ્મીકી સાથે એક મીટિંગ પણ થઈ, જેમાં 25.70 લાખનો ખર્ચ થશે એવું જણાવાયું. JSW steel લિમિટેડે કંપનીને 8 એમ્બ્યુલન્સ પૂરી પાડવાના વળતર રૂપે 3.46 કરોડ આપવાનો સર્વિસ ઓર્ડર પણ બતાવ્યો. લોભામણી સ્કીમમાં ઊંચો નફો દેખાતા કપિલ સહિતના મિત્રો રોકાણ કરવા રાજી થઈ ગયા અને મિત્રોએ ચેક કે પછી રોકડ રકમ આપી રોકાણ કર્યું. ડોક્ટર કપિલ સહિત 13 મિત્રોએ વારાફરતી 5.24 કરોડના એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ પણ કર્યું હતું.
પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધાયેલ છે, જેમાં ફરિયાદી કપિલ કુમાર અરવિંદભાઈ સહાણી નાઓ છે. જેઓ એમના મિત્ર ડૉક્ટર હાર્દિક રમેશભાઈ પટવા નાઓને મળેલા, હોસ્પિટલમાં સાથે નોકરી કરતા હતા. ત્યારે તેઓ જણાવેલ કે એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાથી બહુ બેનિફિટ થાય છે, 50%નો ફાયદો થશે એમ. અને એમને સમજાવ્યા કે 50% ફાયદો થશે, 2 વર્ષની અંદર તમારે મૂડી જોઈતી હોય તો પરત કરી દેવામાં આવશે.
એ રીતે ફરિયાદીનાઓએ અલગ અલગ રકમનું રોકાણ કરેલ અને જે રોકાણ કરેલું એમાં એમ્બ્યુલન્સ નહીં આવેલી. પછી તેઓ દ્વારા ફરીથી ઉઘરાણી કરવામાં આવી. એમના જેવા બીજા પણ 12 લોકો જે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે એમને પણ રોકાણ કરાયેલું, જે રોકાણ ટોટલ 5,24,10,000 જેટલું હતું. એમ આમને રોકાણ કરાયેલું, એમ્બ્યુલન્સ નહીં આવેલી એટલે ઉઘરાણી કરેલ. તો એમને એવું કહેલું કે જેએસડબલ્યુ સ્ટીલ લિમિટેડ સાથે કોન્ટ્રાક્ટ થયેલો છે અને ત્યાંથી એમ્બ્યુલન્સ આવે છે. ત્યાં તપાસ કરતા હો તો તે જે એમને જે આપવામાં આવેલ હતો તે કરાર ખોટો અને બોગસ હતો એમ. તો એ બેઝ ઉપર એઓએ કમ્પ્લેન કરાવેલ, જેની અંદર અત્યારે 2 આરોપી અટક કરવામાં આવેલ છે.
સર, આ હાર્દિક પટેલ સહિત કેટલા લોકો છે અને જે આપણે જણાવ્યું કે મેડિકલ ક્ષેત્ર સાથે સંકળાયેલ, તો કયા વિભાગમાં આ તમામ લોકો ફરજ બજાવે છે?
એ મેડિકલ ક્ષેત્રમાં હોસ્પિટલમાં અલગ અલગ વિભાગમાં નોકરી કરે છે અને અત્યાર સુધી 13 લોકોએ એની અંદર જે એમની સાથે ચીટિંગ થયું છે એની નોંધાવેલ છે નિવેદન.
SURAT.